દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો આજે આવ્યા અમે અમારી મારી બિનની વાડી ને બધા ત્યાં પહેલી વાર આવતા ને, એટલે મારા કાકાના ઘરના અને મારા માને, બે કાકાના ઘરના અને મારા માના ઘરના, એ બધા પહેલી દેવા આવ્યા હતા ને તે હું લખમણે પણ આવ્યા હતા. આજ બપોરાનું હતું, પણ બપોરાનો મેં વીડિયો કંઈ નથી લે હગી, કારણ કે મારે આજે એક ભીહ માંદી પડી હતી અને એક ભીહ વિયાણી હતી. તે માંદી હતી ને એની ઉપાધિમાં આવીએ ન આવીએ, આવીએ ન આવીએ, એ કરતાં કરતાં સાડા બાર વાગે અમે લગભગ સાડા બાર પૂણો એક થવા આવ્યા હે વટાણા આવ્યા. અને હે બસ બપોરાને કારુકના કરી લીધા, મલક વાર થયા બેઠા. માર માગીએ તારે આજ વીડિયો નથી લેવો? મેં કહું માં વીડિયો જ લેવો, પણ મને ભીહની ઉપાધિ હતી ને તે મેં કંઈ ખાવાનો વીડિયો નથી લીધો. ને બધા એની મસ્તીનું ખાવાનું ને બધું બનાવ્યું હતું, મલકના મજા આવી, બેઠા. અને હે આપણે હાલો એના ઘરનો અને બધા બેઠા એનો વીડિયો લઈ લઈએ. કે જ્યાં ઝીણકો કૂતો તે દૂનો આ એના ઘરનો હે, અમારો જયકો ઝીણકો હતો ને તે દૂનો હે. અને આ બધા એનું બેઠક હે, એ ન્યાના હે ફોટા બધા કારીને. અને આ મારી બિનની નણંદ હે, એ બે માણા પ્રીતનાન. આખું એનું મંદિર ને હે, એની મહારાજની પૂજા તાર ઉપારી મલકની કરવી જોઈએ. બેડરૂમ હે. હમ કામ કીએ જયવીર હેન કંઈક વાતું કરે, ઓલા ઘરમાં બેઠા ને બધા તે તાળા મારે હરીએ ને જા આકોર બધોય દાયરો બેઠો.
બેટા બપોર આવી.
કાં વાત કરતો તો?
એક્શન.
મારી મા ને જયવીર બા દીકરો બે ન્યા બેઠા, શાંતિફુઈ અમારા આકોર ખુડસી બેઠા.
નીકળ્યા તા કેતો.
આકોને પડખે મોતી મોહી, આકોને પડખે નાથી મોહી, આકોને પડખે અમારે શાંતિ.
એ અટાણે નથી બોલે ઈ તારા.
આઈ જો આ. હા હા હા, અમાર પાડો હે કાલે નીકળ્યા. હા, જયવીર માર પાડો હેર વ્યવહાર રાખે હતી બધા યારી. હા,
ઈ તો એમ કઈ વાડીએ ને એટલે કેતી હતી કે મારી નીકળે તો હે કરે કે.
જોતો જઈને.
આવ્યા રેડી ને.
એ કે વિવાહ વિવાન સાંજીન કરવાના હે બહુ તમારા પાડોશી તો જયવીર ને સાંજી બહુ કે હે નૂતરું દી હે
કાલે કે આજે આઠ દી થયા કે રાજુ મામા મને હે ને.
હા તે તો હું કે હીણી અમાર પાડો હિન્દી તો નૂતરું દેવરાય હો.
તો જયવીર સાંજી કરવા આવી આપણે અમારે નૂતરું આવી છે કે આપણે મા દીકરો જાય
ઈ તો આઠ દી થયા તો નોતરો જ આવતો હે. રાજુ મામાને ફોન કરા તે જાનવીન લઈને જાય ને
એને નકર લેતો જાય ને આપણી મા
તાર ભેરો લેતો જાય ને.
લેતો જાય. હા હા, ઈ તો આઠ દી થયા જ કે.
દીકરો જાય.
કે માં મારે ગામમાં જવું કાં કાં જઈને માં
ગામમાં લઈ જાય. પરવાય ફોન કરતો છે.
હા, રાજુ લઈને જતો પરવાય.
કાં થાય હું તો ન લઈ જાય બેન જાય નહીં મને આઈ કરે કે મારા બાપુ માં ગઈ છે કે મેં કીધું ઠાક ભલે લઈ જાય
હા હા,
રાજુ મામા ભેરો ગોઠવાઈ જાય.
પછી કે રાજુમામા જાનવીન કઈ નહીં જાય એના આગળ જાય ઘણી વાર કાલે કીધું લે વાતા.
હવે તો ઈ કે બે ત્રણ છોકરીઓ હોય તો એક જ છોકરીને રાખી એવું કીધું.
ઈ તો ફેર્યું કે મોટી માયું નહીં રમવાનું.
શાંતિ મજામાં?
એવું હે?
હું હું મારા મમ્મી કાલે નત કોઈ ન કહેતા મેં કીધું તમે ગાવા લીધો હું કાલે
ઈ કે હું તો આમ વિમાન બે હે.
હા
એ ગાવામાં આવી હે તું હો.
હા, એમાં તો આલા
નથી દર્દી પછી
ખુરશી નાખી દેવો એવું લાગી
ગીત
ગરબાઈ આવડે.
એ શાંતિભાઈ,
ખુરશી નાખે ને તું રાભી બે
હા, બે આવી ગયો તો
એ શાંતિભાઈ, ઓલા કીર્તન નું કામ થયું હમણાં ઓલા થોડાક દી પેલા હાલતા એનું?
એવું લાગે.
હાલે એ જ વાત કરતી ત્યાં
માં તાર જેવો જ છે, માં તાર જેવો જ છે.
મારે અમે કામ પર આવી ગયા
અમે તો અહીંયા કરવાનું
એ શાંતિ બા ગવરાવા રહી તો તો પછી બાપો લઈને જાય, નાના બાપો તો તું ભેરો જાય એ લોટા ગવરાવા રહી
પછી કામ બતા આવે.
મી કયો મેં તો ઢેલી એન હાટે જીલવામાં રાખજો.
તો તો પછી નો આવે ને
મી તો કાલે હથવારો બોલી
આવડા બોલ છે તો પાછી બે.
બસમાં તો લે ઠેલે પાસે કા
પછી પાછું જાય પાછું જાય પાછું મોકલાતું હોય.
મોટી અમે બસમાં માટેલ બરોબર ગયું હેડવા બસ
મોટીયું નહીં રમવાનું હે કઈ અમારે મોટીયું નહીં રમવાનું હે.
હા હા.
એક વરે કેટલા કૃષ્ણ આવ્યા પછી હતા.
મોટી નહીં. આ સરવઈના નહોતો
હા, ભેગો એ બસમાં ઠેલી ગામમાં એટલે ખબર કે ઠેલી એ થયું કે
બે હજાર સોળમાં.
ઉતા તા નાથિયા ગોલ ફેરી લે ગઈ તી તે દી.
હા હા ભેગો હા
હા, એક ફેરી ગઈ તી નાથિયા નો ફેરી આવી હતી.
હા, પુષ્પા ને હા હા,
હા હા
હા હા,
એ એ મને તો કઈ ખબર નહીં કે ગામમાંથી ભાઈ આને રાવી થયું કે તાર માન જવું હોય તો મારે માન જાય કે ગામમાંથી મલક હતા હવે જતાના ઘરના બધા મલક દુનિયાના હતા.
હા હા
એ કે તો જવું હોય તો તમે જોઈને ઘડી તમે ના પડ્યું ને આમ બધા વાહે થયા. પેલી પહેલી વાર હું કઈ ગઈ નહોતી. મેં તો જઈ અમે પછી હું ઢેલી બે કામ કર્યું બધા માટેલ ગયા નથી માટેલ અંદર જવાનું. પાછી હું અમે બે જજર દર્શન કરી દઉં. અમે માજી બાઇકમાં રાખ્યું કે આ આવે ને આપણી ગોલો ખાવો, જો અમે ખાઈએ ને તો આખી બસ ખાય તો મોડું થાય.
હા.
એટલે અમે સવારના જજર
મોર થઈ ગયું. હા
એટલે ઓલા જજર અહીંયા ત્યાં પછી આગા પાછી થતી ને અમે ગોલો ખાધો એટલે દર્શન કરાવી પાછી મળી ગઈ. મેં રાત કહેતી હતી માજી કે આપણે ગોલો ખાવો. મેં ના એ કરી નાખી આપણે બે મિનિટ આખી બસ પછી ખોટી થાય તો મલક દે દેવા હોય.
હા હા, મોડું થઈ જાય.
હા, અમે ગોલો ખાધો ને એ ખબર નથી ખુલસ્યું. ત્યાં વળી વેતરે બધી છોકરીઓ જ્યાં શાંતિ જેવડી કૃષ્ણા જેવડી ને એવડી એવડી ગોલો વેચતા હોય બાઈ હોય.
હા હા
એમ માટે બરોબર નદીને કાંઠે આપણે ભાણવડ છે ને એ જ રીતના ગામમાં વિશે નદી. આ બાઈની ફૂલ અહીં મલકની રેકડીઓ હારો હાર પડી હોય. અમને એ ખબર નહીં કે આ બાઈની ઓલી છે ફુલસિયું.
હા હા.
અમે ઓર્ડર ગોલાનો આ લીધો ને બેઠી ઓણે અવરી બેઠી ઓણે ફુલસિયું.
બેઠી હોય.
ઓવર બેઠી. હા,
હા, ને ઉણે ગોલો ન લીધો ના તીણી ફુલસિયું નહોતી વ્યવહાર.
ખુરશી નહોતી ભેગા
ઈ કે અહીંથી ઉઠી જાવ, અહીંથી ઉઠી જાવ. એમ ઘડીક વાર કે મેં કીધું ઢેલીએ કે ના ને ઉઠું, બાપજીને કઈ કર ન કરાય, રોગી બેઠી હોય એને કઈ કહેવાય નહીં. હું કા ઓલી અહીંથી ઊભા થઈ જાવ કે હું કેવા હારું આ ખુરશી મારી છે કે અમારે બે હું અમારે તો નાન કરવા આવી કે અમે લઈ જાવી. હું કા ઘડીક વાર બેઠી એમ નહીં તમે ગોલો હું ન ખાવાની ખુરશી મારી કે.
હા, ઘડીક વાર બેઠી.
મેં કે હા આગળ ઊભી થઈ ગઈ. એ તો ઘડીક વાર એ કર્યું, અમે નક્કી થઈને બેઠી ગોલો ખાતો પાછી એ બસે ને ત્યાંથી જ પાછી નીકળે. જેલી કે એ તાર બાપને ખાતે આ કરાવું છે.
અરે
રેવાણો ને તો
રહેવાનું નહીં.
ઓલી ત્રણ ત્રણ ઢેલીને ઉઠાડે ન ઉઠે. પછી કે આવો તાર બાપને ખાતે કરાવું.
વા સપ્તાહમાં થોડા
જો અમે હે ને કારીનવાડીથી નીકળ્યા, અમારી ગાડી મારા મા ને મારા બાપુનું ત્યાં શાંતિ ને નાથી મોહિન એ બધા મોર નીકળે ગયા ને હું અમારે જે આ સાઈડ વાળા હે ને એ બધા હાલે ને જવાના હે. મારા મોહી, નીલમ અને હું.
આવ્યો
લોકમાં હે ને એ કે તમે ઉતરો જોઈએ હવે.
હાલ અમે જોઈએ તમે હોય તો.
હા, હું નહીં હવે ત્યાં હું હા, તમે હાલે ને ઉતરો, અમે આથી જોઈએ પછી અમે તમે હાંભે કાંઠે સડે મત વહે.
ના ના, પેલા તમે જાઓ.
તમે આથી હે ને હાલે ને ઉતરો.
ઈ કે ઉતરવું જો એમાં તમે ચાલે. લખણ બહુ વયો નો ગો.
આ પડ્યા હે માણા કી પડ્યા હે નીલમ આપણી અહીંયા ઈ વિસારે વિસારે ના
ઈ વિચારો તમે જાઓ.
કઈ કે લખમણ વયો નો ગો.
તો મજે ત્રાહી કરજે તમારે.
માં
આની તો પાડવી હતી મણી. અને અમે હે ને આ પટે ને ફૂલ લપટાણ થયો ને તે ન્યા હોહીએ કે કી આપ નીલમની પાડવી મણી ન્યા.
લે લખમણ બહુ
તમે સંપલ ઉતારે ને ઉતારી
મીતા નતા ઉતાર્યા, નીલમે ઉતાર્યા.
સંપલમાં તો હું હું તો બીતે
સંપલમાં લખી થાય
<laughs> ના ના તો તમે <laughs> આ બે હે ને ઉતરે હાલે નાથી ત્યારે બધા હે ને આ પુલિયા અમારે આ વર્તુ બે નદી હે ને એનું પાણી હે ને ફૂલ જાય નથી.
અરે મોરખા બેન.
હેલો પણ કા બેસી જા.
આ એટલું બધું તો કઈ ને પડે હી વાંધો મત
ના ના ને.
તો કાં હે ઈ આકોરાન પડખે હે. નાની તો સંપલ ને બધું ઉતાર્યું, મેં તો સંપલ કે કઈ ઉતાર્યા ને. આ અમારે ગંગાજી છે કઈ મત મહી <laughs>
વગર ફરશે.
વગર ખર્ચે. હા, હરિદ્વાર ને કઈ જવું ન પડે.
આ હું પેન ફોન કર્યો કે પાણી જાજુ જાય ને હું આવતો ને. મેં કીધું કે રાજુ આવે તે લઈ જાય તા કે ના, પણ તે તો પાણી જાજુ હતું ને લપટાણું હતું, જાજુ પાણી હતું.
હું તો હા હા
જોવેલી હતા જે કે ઉતરવાનો મેળ નતા આવે. પછી આખો નોકર કાકા વાળી થારો થી ફેરીને આવ્યો.
ઓહો, હા, બસ ઓલી રોડી છે. હા, એ સારો થઈ ગયું.
હવે કાયમ નોરતામ જાવું જોઈએ કાયમ.
અરે અરે અરે, અમારે તો હા ભૂલ્યા શું કઈ નીકળવાનું થાય, ન કરે અમે તો આખો હજી જો આજ બોલું રે હું ગામમાં જવાને એક ટોકો.
જઈ આમાં હે લપટાણું દીઠું.
હા જો હા
આમાં મોટરસાયકલ વાલે ને એમાં ઓછું હે.
હા, ન કરે આમાં જવડું ઢળે ને તો એ ઓછું થાય ને જવડું ઢળે જાય તો કામ થઈ જાય. મતલબ તું પડે તો મારથી નીલમથી ઊભી નહીં થા.
પછી ઊભી કામ કરવાનું હોય, પાટું મારે ને તો ફેરવે ન થાય.
હા, તો અમારા પાછું હક દખ નું ઓલો હે ઈ કોણ કરે કઈ નીલમ?
જો આવું હોય ને ન્યા ફાર લાગે.
હા નીલમ, હું તો આઈની આઈની હાલા મણી માંથી હું જો પડે જાય તો લે લીજે.
તું વચમાં ચાલો, અહીંયા હાલે આમાં સીધા
બે કોના ઓલા વાહનના પીલા હે ને ન્યા ઓછું હે. આની તો સંપલ ઉતાર્યા.
હા,
સંપલમાં તો હું રહી.
સંપલ ની ગાંઠ નકશી હોય ને નો લપટી
જો કાયમ નીકળવા વાળા
ઈ નો પડે. પરવા જેવી તો નદી આવી ને નમત હવે.
ના મારે તો નીચે નથી હોવા
હા હા, બહાર નીકળી કાંઠા કાં ફેલાંગી હે, કાંઠા બરોબર ને જ થાય.
પરવાતા અડધા ઢોરામાં સરી.
હા હે હા, યા વરેગલ હે ઈ પરવાના હે.
એક જ ફેરે આવી ભાવ.
હા, અવાર તો એક જ છે, સો દરવાજા ખોલ્યા એ ખોલ્યા.
હા, એ જોતી રે.
હોરી ના ના, હજી આવો પાણી ઉપડ્યા એટલે પાછા માંડવી મને આપણે બે બે પાણી એક આ એક વાર્યું ને જે એક તો વાર્યું તાર થાય.
એ તો હાથીઓ વરસ્યા તે જ
આખી વર્ષે તો તો સારું નીલમ નો પડી એટલી નો જ પડ્યો તો કામથી દાખલો કર્યો.
વહાઈ ગયો એટલે પછી પૂરું.
વહાઈ જાય એટલી પૂરું. હા, તડકા એવા હે નો.
રાજુ મો બગાડે તો આપણે અહીં નાખી પછી લાગે તો કે આવી
હા, તો એવા
સોટાઈ ભરી ગઈ
કી બે ફેરે સાટવાનું કયું.
ઈરની ગાડાની બે અલગ અલગ રાખવાનું હતું, ઘેરી નહીં.
હા હા, હાલો નીકળે એવા આ કાંઠે કઈ ન્યાલ ફેરે
હા, એટલે આમાં કોકરેટ કરવાની જરૂર છે.
એ આઈ તો થાહે ને, આ રોડ પાસ થઈ ગયો તે આપણે તે તો આઈ પર થઈ જાય.
હાલો એ વાડી.
ઓયમાં એક ભીં વ્યાણી, એક માંદી પડી હતી.
હાલો ને જોવે છે વાડી.